દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર હર ઘર તિરંગા કાર્યક્રમ હેઠળ શહેર ભાજપ દ્વારા મહાનુભાવોની પ્રતિમાની સફાઈ કરી પુષ્પાંજલિ કરી. ભાવનગર દેશભક્તિ જગાડવા અને સ્વતંત્રની ઉજવણી કરવા માટે સરકાર દ્વારા હર ઘર તિરંગા કાર્યક્રમ ચલાવાયો છે, જે અંતર્ગત શહેર ભાજપ દ્વારા શહેરમાં આવેલા મહાનુભાવોની પ્રતિમાની સફાઈ કરવામાં આવી હતી અને ત્યારબાદ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. શહેર ભાજપ સંગઠન દ્વારા અખંડ ભારતનું સપનું સાકાર થાય તે માટે પોતાનું રજવાડું સરદાર પટેલને આપ્યું તેવા નીલમબાગ સ્થિત મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને સફાઈ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ જશોદાના ચોક સ્થિત બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને સફાઈ કરી હતી અને ત્યારબાદ ભાજપ સંગઠન ઘોઘા ગેટ સ્થિત શહીદ ભગતસિંહની પ્રતિમાને સ્વચ્છ કરી પુષ્પની અંજલિ આપી સૌને નમન કર્યા હતા. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
Bharatiya Janata party Gujarat પ્રદેશ દ્વારા આગામી સ્વતંત્ર પર્વના તહેવારને લઈ જુદા જુદા કાર્યક્રમો શહેર અને જિલ્લા કક્ષાએ આપ્યા છે, જેના અનુસંધાને આજે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા જેમણે રાષ્ટ્ર માટે, સમાજ માટે કામ કર્યું છે તેવા મહાપુરુષોને આજે જ્યાં જ્યાં પ્રતિમાઓ છે તેમને સ્વચ્છતા કરી અને તેમના પુષ્પાંજલિ કરવાના કાર્યક્રમ રાખ્યો છે. એ અંતર્ગત આજે ઘોઘાગેટ ચોક ખાતે અહીંયા સૌ કાર્યકર્તાઓએ માનનીય મેયરશ્રીની ઉપસ્થિતિમાં વીર ભગતસિંહના સ્ટેચ્યુને પુષ્પાંજલિ કરી છે. આવનાર 13 તારીખે વહીવટીતંત્ર અને સમગ્ર શહેર અને પાર્ટી દ્વારા એક તિરંગા રેલીનું આયોજન કર્યું છે. ગણેશ મહેતા મેદાનથી ચાલુ કરી અને શહેરના રાજગો માર્ગો પર ફરશે. 14મી તારીખે રાત્રે 8:30 કલાકે સરદારનગર સ્વામિનારાયણ ગુરુકુળના ગેટ ખાતેથી વિભાજન વિભીષિકા અંતર્ગત એક મૌન રેલીનું પાર્ટી દ્વારા આયોજન કર્યું છે. આ મૌન રેલી ચાલીને નીકળશે. સિંધુનગરના લીલાશાહ હોલમાં આનું ત્યાં જઈ અને એમના શહીદો વિશે, વિભાજન વિશેના જે દિવસોમાં પ્રજાએ યાતનાઓ ભોગવી છે તેને યાદ કરી અને તેનો ગોષ્ઠીનો કાર્યક્રમ છે. 15મી તારીખે સવારે 10 કલાકે ભારતીય જનતા પાર્ટી મહાનગરના કાર્યાલય ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખ્યો છે. યુવા મોરચા દ્વારા સમગ્ર શહેરમાં છેલ્લા 3 દિવસથી તિરંગાનું વિતરણ થઈ રહ્યું છે. સૌ શહેરીજનો, નગરજનોમાં, સૌ લોકોમાં સ્વતંત્ર પર્વના ઉત્સાહને લઈ ખૂબ સારું વાતાવરણ થયું છે. ત્યારે આપણે આ દેશ માટે, રાષ્ટ્ર માટે જેમણે બલિદાન આપ્યું છે તેવા સૌ વીરોને યાદ કરી નતમસ્તક વંદન કરીએ. આપ સૌને સ્વાતંત્ર્ય પર્વમાં જોડાવા ભારતીય જનતા પાર્ટી વતી હાર્દિક આમંત્રણ છે. ધન્યવાદ. ભારત માતા કી જય.